બનાસ. તો મિત્રો, હવે આપણું વિમાન ઉડી રહ્યું છે અને તમે શાંતિથી વિડીયો જોશો, વિડીયોને પૂરો જોશો મિત્રો. મા બનાસની ચેનલને સબસ્ક્રાઈબ કરજો મિત્રો. આમાંથી જે કાંઈ ધનરાશિ મળશે તે આપણી પર્યાવરણ હેતુ, વિશ્વ કલ્યાણ હેતુ, મા બનાસની ધરતીને હરિયાળી કરવા માટે વાપરીશું. તો સહયોગ કરશો મિત્રો આવી રીતે, જેમ તમે સૌ લોકો ખજૂરભાઈને બીજા અન્ય સેવાકીય ભાઈઓને ટ્રસ્ટ સેવા મદદ કરો છો એ રીતના. તો મિત્રો, ઉડાન ભરી રહ્યું છે આપણું આ વિમાન. જય મા બનાસ. ચલો, બાય બાય ગુજરાત, ગરવી ગુજરાત. ગુજરાતની ધરતીને પ્રણામ, મા બનાસ ધરતીને પ્રણામ. હે મા બનાસ, ફરી આવીશું તારી ધરતી પર, વૃક્ષ લગાવીશું, તારી ખૂબ સેવા કરીશું, વૃક્ષ પ્રત્યે લોકોને જાગૃત કરીશું. અત્યારે જઈએ છીએ રણભૂમિ તરફ. મિત્રો, ફૌજની સૌને ખૂબ સારી લાગે, પણ પગાર જ પૂછતા હોય છે, પીડા કોણ પૂછે મિત્રો? ફૌજની નોકરી એવી છે મિત્રો. તો મિત્રો, આપણી ધરતીને જોશો તમે અવકાશ યાત્રાથી અમદાવાદને જોશો કેવું લાગે છે અમદાવાદ નગર તમારું, જે મિત્રો પ્રાચીન સમયમાં કર્ણાવતી નગર હતું. અહીંથી એક સાબરમતી નદી વહે છે, જે લોકોને સુખ, શાંતિ, સમૃદ્ધિ પ્રદાન કરે છે. આપણી આ સરિતા સાબરમતી નદી છે, જે બારે માસ વહે છે, એ પણ તમને જોવા મળશે. જય મા બનાસ, હર હર મહાદેવ. તો મિત્રો, ઉડાન ભરી રહ્યું છે વિમાન, ખૂબ સરસ વ્યૂઝ. જય મા બનાસ. આપણું અમદાવાદ છે. તો મિત્રો, ધરતીથી ઉપર થઈ ગયો, ટેક ઓફ લઈ લીધો. હું સુરક્ષિત છું, અમારી સાથે યાત્રા કરનાર દરેક ભાઈઓ પણ સલામત છે. તો મિત્રો, તમે જોઈ રહ્યા છો અમદાવાદ શહેરને. જય માતાજી. વિડીયોને પૂરો જોશો મિત્રો, વચ્ચે છોડતા નહીં. આ છે આપણું અમદાવાદ કર્ણાવતી નગર. તો મિત્રો, ખૂબ સારા મકાન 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 છે, રોડ રસ્તા અને ખૂબ સારા વાહનોથી મિત્રો પ્રદૂષણ વધે છે. યુગ પરિવર્તન થયું છે મિત્રો. તમે જોઈ રહ્યા છો, ખૂબ સારા એવા મકાન છે. વિડીયોને પૂરો જોશો, અંત સુધી વિડીયોમાં બન્યા રહેશો. અવકાશ માર્ગથી આપણું અમદાવાદ. હવે અહીંયા વાતાવરણ ધૂંધળું છે મિત્રો, સિટી અમદાવાદ દેખાઈ રહી છે. મિત્રો, હું એકલો છું તો વિડીયો બનાવવામાં તકલીફ રહે, ફિર ભી કોશિશ કરું કે જેટલો સારો બને એટલો બનાવીશ. તો આ છે મિત્રો વાદળા, એની અંદર તમને નીચે દેખાય છે અમદાવાદ નગર.
મિત્રો, લગભગ 70થી 100 કિલોમીટરમાં ફેલાયેલું આપણું આ શહેર ખૂબ સ્વચ્છ છે મિત્રો. ગુજરાતની અંદર વાત કરું તો, ભારતની અંદર વાત કરું તો મિત્રો, આપણા ગુજરાતના જે શહેરો છે, મોટા મોટા નગરો છે, ખૂબ સાફ છે મિત્રો. અહીંયા ગંદકી નથી હોતી અને ખૂબ સારી સાફ સફાઈ છે. ખાસ કરી આપણી મોદી સાહેબ જ્યારે 2000ની સાલમાં બેઠા અહીંયા, ત્યારથી એમણે ખૂબ સારી કામગીરી કરેલી. તો મિત્રો, તમે જોઈ રહ્યા છો આકાશમાંથી અમદાવાદ, હજારો ફીટથી અમદાવાદ કેવું લાગે છે તમે જોઈ રહ્યા છો. વાદળા ઉડી રહ્યા છે મિત્રો, તેના પર આપણું વિમાન ઉડી રહ્યું છે આવી રીતે. તો મિત્રો, તમે એકવાર અવકાશ યાત્રા કરીને જરૂર કોમેન્ટમાં જણાવશો, ઓર ન કરી તો જરૂર તમે પણ કરશો. આજ મિત્રો મને ખૂબ સારી એવી સીટ મળી છે બારી પાસે, વિન્ડો સીટ, જેથી મને વિડીયો બનાવવામાં સારું લાગે છે. આવી રીતના મિત્રો બેસતા હોય, એસી હોય ચાલુ અને સારું એવું બેસાય છે. તો મિત્રો, અહીંયા વાતાવરણ ધૂંધળું છે, વાદળ થયું છે, તેથી આપણને નીચેની ધરતી દેખાતી નથી. સામે જોઈ રહ્યા છો વાદળ વાદળ. ફરી મિત્રો બીજા વિડીયોમાં મળીશું.